તાલુકામાં આવેલ જુસા ગ્રામ પંચાયતના નવીન મકાનનું લોકાર્પણ દાહોદ જિલ્લાના સાંસદ અને પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું, જેમાં ફતેપુરા વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારા, જિલ્લા પંચાયત સભ્ય શ્રીમતી શિલ્પાબેન પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી અરુણાબેન પલાસ, નાયબ તાલુકા વિકાસ અધિકારી શ્રી લાલસિંહભાઈ મકવાણા સાહેબ, શ્રી મહિલા બાળ વિકાસ અધિકારી શ્રી સાહેબ, તાલુકા પંચાયત સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ શ્રી જસુભાઈ બામણિયા સાહેબ, શ્રી મહેન્દ્રભાઈ પલાસ, શ્રી શ્રી તાવિયાડ ભુરસિંહભાઈ, શ્રી અમરસિંહ બામણિયા, બાબુભાઈ પલાસ, તલાટી કમ મંત્રી શ્રી ડેડિયા સરપંચ શ્રી શ્રી માવજીભાઈ રાવત, શાળાના આચાર્ય શ્રી શંકરભાઈ તાવિયાડ, નિવૃત્ત શિક્ષક શ્રી પર્વતસિંહ રાવત, શ્રી હિંમતસિંહ રાવત, શ્રી પ્રભાતસિંહ રાવત, શ્રી સુભાષભાઈ રાવત તેમજ વિવિધ ખાતાના નિવૃત્ત કર્મચારીઓ, જુસા ગામના આગેવાનો, વડીલો, યુવાનો, આગેવાનો, ભાઈઓ, બહેનો તેમજ આંગણવાડી સ્ટાફ તેમજ ગ્રામ પંચાયત સરપંચશ્રી તેમજ પંચાયતના સભ્યશ્રીઓ, શિક્ષકશ્રીઓ, ભાઈઓ, બહેનો તેમજ આજુબાજુ વિસ્તારના ગ્રામજનો વિશાળ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લોકાર્પણ પ્રસંગે પધારેલ મહાનુભાવોનું આદિવાસી લોકનૃત્ય ટીમલીથી આદિવાસી સમાજના રીતરિવાજ મુજબ ઢોલ શરણાઈ વાજિંત્રો થઈ નાચગાન સાથે ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મેંદોફળિયા પ્રાથમિક શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું અને મહેમાનનું શબ્દોથી સ્વાગત શ્રી સરપંચ શ્રી માનસિંહભાઈ રાવતે કર્યું હતું. શ્રી સંસદ સભ્ય શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબનું સ્વાગત મારવાડી પાઘડી પહેરાવી, સાલ ઉઢાડી, ફુલહાર પહેરાવી સરપંચશ્રીનું સ્વાગત કરવામાં આવ્યું અને ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારા સાહેબનું સ્વાગત શ્રી ડેપ્યુટી સરપંચ શ્રી અને તલાટી કમ મંત્રીશ્રીના હસ્તે કરવામાં આવ્યું. તેમજ અન્ય આગેવાનો, વડીલો તેમજ આવેલ રાજકીય અને મહાનુભાવોનું સ્વાગત સાલ ઉઢાડી પુષ્પગુચ્છ આપી કરવામાં આવ્યું. મહાનુભાવોના હસ્તે દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. મહાનુભાવોના હસ્તે રિબિન કાપી નવીન ગ્રામ પંચાયત મકાનને ખુલ્લું મૂકવામાં આવ્યું. આ પ્રસંગને અનુરૂપ દાહોદ જિલ્લાના સાંસદ શ્રી અને પૂર્વ કેન્દ્રીય મંત્રી શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબ તેમજ ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારા સાહેબ પ્રાસંગિક પ્રવચન આપ્યા. આ પ્રસંગે ઉપસ્થિત રહેનાર મહેમાનો તેમજ આજુબાજુ વિસ્તારના ગ્રામજનો માટે ચા, પાણી અને ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી. કાર્યક્રમનું સંચાલન કરનાર શ્રી રમેશભાઈ સોલંકી અને સુભાષભાઈ રાવતનો આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર અંબારામ કે ખાંડ સાથે કેમેરામેન કપિલ બારિયા, Madhya Gujaratno Awaz news channel Gujarati, Sanjeli, Dahod.